શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ, વાલે લીધું કઈ શ્રેષ્ઠ કેરું રૂપ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. માથે મેવાડી પાઘડી રે લોલ, ખંભે ખંતીલો ખેસ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. કસબી તે કોરનું એનું ધોતિયું રે લોલ, દસે આંગળીએ વેડજો, ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. અંગે અંગરખા શોભતા રે લોલ, ગળે 51 હાર જો, આ ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. લાખ લાખ રૂપિયાની એની મોજડી રે લોલ, વાલે ચાલે ચમકતી ચાલજો, ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. ઓધવ અક્રૂર લીધા સાથ મારે લોલ, સાથે મારી લક્ષ્મી માત જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. જૂનાગઢમાં વાલો આવ્યો રે લોલ, પૂછે છે કઈ નરસિંહના ઘર જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. નાગરની નાત લગી પૂછવા રે લોલ, નરસિંહ મહેતા શું સગા થાય જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. અમે બ્રાહ્મણ તમે વાણિયા રે લોલ, સગો તારો સી રીતે થાય જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. સાચો સગો મારો નરસૈયો રે લોલ, બીજા બધા દેવ કેરી વેઠ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. જય શ્રી કૃષ્ણ.